મહુવા તાલુકાના રાતોલ ગામથી કેટલાક ગામોને જોડતા રોડનું નવીનીકરણ કરવાની માંગ. મહુવા તાલુકાથી માત્ર 15 કિલોમીટર આવેલા રાતોલ ગામ, જે તલગાજરડા બાજુમાં આવેલું છે, ગામમાં પ્રવેશવા માટે નેશનલ હાઈવેથી બે રોડ પડી રહ્યા છે. એક રોડ તલગાજરડાથી રાતોલ જવા માટે અને બીજો રોડ સીધો નેશનલ હાઈવેથી રાતોલ જવા માટે બને. રોડની હાલત અત્યંત ખરાબ અને બિસ્માર હાલત છે, જે સમસ્યાને લઈને વાહન ચલાવતા વાહન ચાલકો મોટી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ અંગે આજે બપોરે 3 કલાકે જાણવા મળતી વિગતો મુજબ, આ ગામનો રોડ અંદાજે 60થી 65 વર્ષ પહેલાં રાહત કામની કામગીરી દરમિયાન લોકભાગીદારીથી ફાળાથી બનાવવામાં આવ્યો હતો. ખાલી માટીના રોડ છે. ચોમાસા દરમિયાન અહીંયા ચાલવા માટે આ રોડ મોતનો સામાન છે. ચારે બાજુ મોટી બાવળથી ઝાડીઓ તેમજ મોટા મસખાડા આવેલા છે. વરસાદી ઋતુમાં કીચડના મોટા થોર જામી જાય છે. તેમજ સરપંચો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી, પરંતુ ક્યારે આ રોડ સર્વે નથી કરવામાં આવ્યો. આ રોડ રાતોલથી ચોકવાખારી બગદાણા સુધીનો આ માર્ગ આવેલો છે. આ માર્ગ પરથી અનેક વાહન વ્યવહાર ખેતરવાડીએ જતા પબ્લિકની માટે જાહેર માર્ગ છે.
બોલો. મારું નામ હિંમતભાઈ મગનભાઈ હડિયા છે. રાતોલ ગામનો સરપંચ છું અને રાતોલ ગામમાં ત્રીજી વાર ચૂંટાયેલા છીએ અમે. પણ દુઃખ સાથે કહેવું પડે, સંવેદનશીલ સરકાર, ભારતીય જનતા પાર્ટીના બધે જ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના અમારા બધા નેતાઓ અનેકવાર રાતોલ ગામના વિકાસ માટે, રાતોલ ગામના કામ માટે અમારા નેતાશ્રીઓને અનેકવાર રજૂઆતો કરી છે અને એણે આરસીભાઈ મકવાણાએ પણ અમને ઘણા મદદ કરી છે. હમણાં નવા ધારાસભ્ય અમારા શિવાભાઈ ગોહિલે પણ ઘણી બધા રોડ રસ્તા મંજૂર કરાવી દીધા છે. પણ રાતોલ ગામની આ રાતોલથી, મહુવાથી રાતોલ અને રાતોલથી કંટાસર, કંટાસરથી ખાટસુરા, અરે કંટાસરથી ચાપરી, ચાપરીથી ખારી, ખારીથી સીધું બગદાણા તળાજા નીકળાય. આ ઈ રોડ મોટો છે. આ રોડને રાહતમાં જ્યારે સરકાર ખાળિયા કરીને સરકારે આ ખાળિયાની સડક મંજૂર કરી, ત્યાર પછી આના પર નથી ક્યારે મેટલ નખાણી, નથી ક્યારે કાચો રોડ થયો, નથી ક્યારે પાકો રોડ થયો. અને અંદાજે 70 વર્ષથી અમારા ગામના લોકો, દરેક જ્ઞાતિના લોકો અને આ રસ્તે જતા ખેડૂત ભાઈ બહેનો આવતા જતા રાહદારીઓને ચોમાસામાં પારિવારિક એટલી બધી મુશ્કેલી પડે છે અને એટલા બધા બળદોને તકલીફ પડે છે કે એની વાત ના પૂછો. પણ હવે આશા છે શિવાભાઈ ગોહિલ ઉપર અને આ જિલ્લા પ્રમુખ શ્રી આરસીભાઈ મકવાણા પર અને આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી માથે વિશ્વાસ છે કે આ સડકને વહેલી તકે મંજૂર કરી આપે તો ગામના તમામ લોકોને રાહત થાય એવું છે, સરકારને યશ મળે એવો છે અને ગતિશીલ સરકાર, સંવેદનશીલ સરકાર અને વિકાસશીલ સરકાર, ડબલ એન્જિન સરકારને અમે પ્રાર્થના કરીએ કે અમે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ, એટલે અમારું વહેલી તકે આને મંજૂર કરો અને વહેલી તકે અમારી માંગણી પૂરી કરો. આ ગામના ખેડૂતો કેટલા મુશ્કેલોમાં મુકાય છે આપ સાહેબ પણ ભાળી જોઈ શકો છો. આટલી અમારી વિનંતી સરકારને છે કે અમારું એટલું કામ કરી આપો.
ગામના જગદીશભાઈ જટ્ટાભાઈ હડિયા પંચાયતનો સભ્ય છો બે ટર્મથી, ને અમારા સરપંચે અને ઉપસરપંચે જે રજૂઆત કરી છે, આ મારા રાતોલ ગામનો રોડ રાતોલથી કંટાહર બગદાણા લાગુ પડે એવો રોડ આજ લગભગ આશરે 65-70 વર્ષથી ક્યારે આ રોડનું કામ થયેલું નથી. તો સરકારશ્રીને વિનંતી છે કે રાતોલ ગામના રોડ રસ્તા સારા કરાવે ને હવ શ્રદ્ધાળુ કોઈ નાના મોટા માણસોને બધાને ઉપયોગી થાય. અને આવી સરકાર હોય ને આવા ગામડામાં હજી રોડ રસ્તા ન થતા હોય તો એ બહુ દુઃખની વાત કહેવાય. એ માટે બદલ આ સરકારને વિનંતી છે કે જેમ બને એમ વહેલી તકે રોડના કામ કરાવે રાતોલ ગામ માટે.